Good morning, Nagraj Gas Service ધાનેરામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે સગડી આવી છે સર્વિસ માટે, તો કાચો ગેસ કાઢે છે અને લીક લાક થાય છે. તો તમે જોઈ લો, આ મેં સગડી ખોલી દીધી છે અને પાછલા ભાગમાં તમે જોઈ લો, અને એનું જે ચપલું આવે છે આ ટાઈપનું આવે, તે લીક લાક થાય છે. જો તેને આપણે સારી રીતે સાફ કરીશું અને તેને આપણે ગ્રીસ બીજું લગાવીને પછી ફિટ કરશું અને નાના ચૂલામાં 58 નંબરનો ઝેર નાખી અને કમ્પ્લીટ કરવાનું છે. આ પહેલા ભાગનું છે અને બીજા ભાગનું ચપલું તમે જોઈ લો, આપણને કેવી રીતે ખરાબ થઈ ગયું છે મતલબ જોઈ લો. હવે આ તેને સાફ કરી અને ગ્રીસ લગાવવામાં આવે. ગ્રીસ લગાવીને મોટા ચૂલામાં 77 નંબરનો ઝેર નાખવામાં આવશે અને પછી કમ્પ્લીટ થઈ જશે. તો બને રહો આ બ્લોકમાં. ધન્યવાદ. સારી રીતે કોકની અંદર સારું એવું કપડું રાખી અને 2થી 3 વખત સાફ કરીશું. તેના કારણે અંદર જો કચરો બીજો મેલ બીજો ભરાયેલો હોય તે નીકળી જાય અને સારું રીતે સાફ કરી અને એકદમ સાફ કરી દેવાનું, કારણ કે કચરો બીજો રહેવો જોઈએ નહીં. કચરો બીજો રહેશે તો પછી લીક લાક થશે અને આગ લાગશે. તો આપણે ફરીથી 2-3 વખત સાફ કરીશું. તમે જોઈ લો, આ સારી રીતે સાફ કરવામાં આવે છે. સાફ કરી દીધું છે હવે એક નંબર. હવે તેને ચપલું હવે સાફ કરવાનું છે. તો હવે આ ચપલું છે, ચપલાને સાફ કરવામાં આવે અને ગેસનું એક સ્પેશિયલ ગ્રીસ આવે, ગ્રીસ લગાવવામાં આવે, બીજું ગ્રીસ ચાલે નહીં એમાં. એટલે આ ટાઈપનું ગ્રીસ આવશે, હું તમને બતાવી દઉં છું, જોઈ લો. ટાઈપનું ગેસનું સ્પેશિયલ ગ્રીસ આવે છે. આ ગ્રીસ જ લગાવવામાં આવે તો લીક લાક થાય નહીં અને બીજું ગ્રીસ લગાવશો તો આગ લાગી જાય, લીક લાક થશે, બંધમાં પણ ચાલુ રહે એવી ખૂબ સમસ્યા પ્રોબ્લેમ થાય છે. એટલે કોઈ બી ઘરે ટ્રાય કરીએ તો સ્પેશિયલ ગેસનું ગ્રીસ જ આવે છે, એનું બીજું કોઈ ગ્રીસ ચાલતું નથી. અને બીજું જો તમે લગાવવામાં આવશે તો કોક લીકેજ થશે અને આગ લાગશે. ધન્યવાદ. આ ચપલાને સારી રીતે ગ્રીસ કરવામાં આવે છે. તમે જોઈ લો, ગ્રીસ બીજું કરી દીધું છે કમ્પ્લીટ અને એ આવે ફિટ કરવામાં આવે તો કમ્પ્લીટ રિઝલ્ટમાં સારી રીતે ફિટિંગ કરી દીધું. હવે સગડી ચાલુ કરું છું, તમે આ જોઈ જ લો કેવું છે કામકાજ. કામ સારું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ધન્યવાદ. નાગરાજ ગેસ સર્વિસ ધાનેરામાં.